અલ્યા એ રઘુભાઈ, ચમ હોફળા ફોફળા થઈને છો જઈને આવો હો તમે આવા? ચોકન જ્યાં હતા તમે? હું ચારનો તમારા ઘેર બેઠો તમને હોતું હું. અલ્યા મારા હોશિયા, આ મારા છોકરાના લગ્નનું પેલા કહેવા ગયો તો બે ભાઈ, એ બે ભાઈ બોલતા નહીં. એમાં પેલો હું કે હું લગ્નમાં નહીં આવું, પેલો આવશે તો કે હું નહીં આવું, પેલો આવશે તો કે હું નહીં આવું. ના ચમ આવે? હેડો હંગાત, હું આવું છું. અને એવા બોલું એવા બોલું ને કે એમને ખબર પડી જાય. લે એ જગા, તો જો લે આ બહાર કર, અમારે તારું કોમ હતું થોડું. શું કોમ પડ્યું આજ વળી મારું તમારે? અલ્યા તમે બે ભાઈઓએ શું ધાર્યું હ? આ ઓમના રઘુભાઈના છોકરાના લગ્નમાં ચમ આવવાની તમે ના પાડો હો? એટલે તમારા બે ભાઈઓના રાગ ના હોય એમાં કોઈ આ કુટુંબવાળાના લગ્નમાં તમારે નહીં આવવાનું? ભાઈ તમે જુઓ, મારા અને ભગાને એકદમ બિલકુલ રાગ નહીં, એટલે એ લગ્નમાં આવે તો હું નહીં આવું. એ આવે કે ના આવે એ તારે નહીં જોવાનું, અને તારે અમારા હંગાતીના ઘેર જ જવાનું હોય. એ અમે ભગાના ઘેર જ જઈએ સમજાવવા, એટલે તું હેડ અમારા હંગાત. હેડો તાન, હું ચો ના પાડું કયો, હેડો. આવો આવો બધા ભાઈ, આવો આવો. લે પણ ઓને ચમ હંગાત લાયા હો તમે? ઓને નહીં લાવવાનો મારા તો. હું નતો કહેતો ભાઈ કે મારા એના ઘેર નહીં આપવું, એને ને મારા કોઈ બનતું નહીં, તમે જરૂર પાડા મને હોય કન તમે ખેંચી લાયા. મેં કીધું તું તે તને હોય આમંત્રણ આપ્યું તું તે તું આવ્યો મારા તો. એ ભગા, એ ભગા, બહુ તું બખાડો બખાડો કરે નહીં. હવે તમે બે ભાઈ ચમ નહીં બોલતા મને એમ કહો, તમારે ચિયા કારણે દુશ્મની થઈ? ઓને ને મારા ભાઈ બનતું નહીં ચમ, કારણ કે જોન તો બધાય મારી વાતો કરે કે અરે એક વીઘો કે વધારે લઈ ગયો, વધારે લઈ ગયો. આટલું જૂઠું ના બોલે ભાઈ, મેં કોઈના મોઢે કશું કીધું નહીં અને તું ગપ્પો મારે. તને કને કીધું કહેજે?
એ જુઠ્ઠો નહીં ભાઈ, મારો જીગરી ભાઈબંધ એ જુઠ્ઠું ના બોલે. પેલો નહીં આવતો મોમો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, તમારા બેનીએ ગેરસમજ થઈ છે અને તમારા બેનીએ વચ્ચે ઝઘડા કરાવનાર તમારો મોમો જ છે. તમને સમજણ બમજણ કોઈ પડે કે નહીં? એટલે આ તને મોમાએ કીધું? વિચારવા જેવું મારે. મને એ મોમાએ કીધું કે આ એક વીઘો વધારે લઈ ગયો, એટલે મેં તને કીધું તું. એટલે આ જગા, આમ તો મારી બેટી વાત સાચી છે. મને એ મોમો ચરાય ચરાય કરતો હતો. વાત તો એકદમ સાચી કીધી હો ભાઈ. મને એ મારો બેટો મારો મોમો ચરાઈ ચરાઈ ગયો હો કે પેલા ભાઈએ વધારે પડતું લઈ ગયો હો, એક વીઘો વધારે લઈ ગયો એવું મને ચરાઈ અને પછી મને કોઈ કે ને પેલાને કોઈ કે, એટલે હવે બધી સમજણ પડી જઈ. તો પછી તમારા બેની ચો ફૂટી જઈ હતી કે લોકોની વાતોમાં આવીને તમારા બે હગ્ગા ભાઈ હો અને હગ્ગા ભાઈ થઈ અને તમે બે જણ એકબીજાથી બાજો હો અને કોકની ચરવણીએ ચડશો તો જિંદગીમાં ભેગા નહીં બેહો. અને હવે પછી કોઈની ચરવણી નહીં ચડો ને તો જ તમને મજા આવશે, નકર તમારું કદી જિંદગીમાં બેનો રાગ નહીં આવે. સમજણ પડી? આ તમારો મોમો તમને મોમો બનાવી ગયો અને બે ભાઈઓમાં તમારા રાગ તોડાયા અને આવી રીતના એ છો તમારો હગો મોમો હતો તે તમે બે એની વાતોમાં આવી ગયા અને હવે આજ પછી કદી એમની વાતોમાં આવતા નહીં. શું કીધું? હેરો તાન હવે રંગે ચંગે મારા છોકરાના લગ્નમાં આવજો પાછા. શું કીધું? હા, મારું કડી. હા.